જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું કબજિયાત, એસિડિટી, ગેસ દૂર થાય તેવી ફાકી. આપણે ઘરે નેચરલ બને છે, એકદમ સરસ, અને કોઈ પણ બીજી વસ્તુ આપણે નહીં નાખીએ અને આપણે એકદમ નેચરલ બનાવવાના છીએ. આપણે ફાકી બનાવવા માટે ઇમેજ લીધી છે. આ રીતના ઇમેજ આવે, ઝીણી ઇમેજ આવે છે. આપણે કોઈ પણ ગાંધીની દુકાને, કરિયાણાની દુકાને બધે મળી રહે છે. આ ઇમેજ મેં પાંચસો ગ્રામ લીધી છે. પાંચસો ગ્રામ હરડે લેવાની છે. આ હરડે આ રીતના હોય છે. આપણે આવી હરડે લેવાની છે, એકદમ સરસ ચોખ્ખી હોય તે લેવાની છે અને સડેલ ન હોય તે ખાસ ધ્યાન રાખવાનું છે. આ હરડે સડેલ પણ આવે છે. આ રીતના હરડ હરડે હોય તે લેવાની છે. આપણે પાંચસો ગ્રામ હરડે લીધી છે અને સંચળ લીધું છે. સંચળના આપણે ગાંગડા લીધા છે. આપણે દળેલું નથી લેવાનું, આપણે એકદમ સરસ અને નેચરલ બનાવવાની છે એટલા માટે આપણે આ ગાંગડા લઈ લીધા છે. આને પણ આપણે પાંચસો ગ્રામ લીધા છે અને અઢીસો ગ્રામ ડબલ ફિલ્ટર એરંડિયું આવે છે તે લીધું છે. એરંડિયું આપણે ડબલ ફિલ્ટર આવે તે લેવાનું છે, અઢીસો ગ્રામ લીધું છે. આપણે આ બધું એકદમ સરસ આપણે પહેલાં તળી લેવાનું છે એરંડિયામાં, અને જો તમે ઘીમાં તળવા માગતા હો તો ઘીમાં પણ તળી શકો છો. અને એરંડિયું કામ આપે તેટલું આપણે ઘી નહીં આપે, એટલા માટે હું એરંડિયામાં બનાવું છું. એકદમ સરસ અને એકદમ મસ્ત આપણે આ ફાકી બને છે. નાના બાળકોને કબજિયાત હોય ને આપણે બે ચપટી ત્રણ ચપટી પાઈ દીધી હોય તો તેને પણ કબજિયાત દૂર થાય છે. નાના મોટા બધા આ ફાકી લઈ શકે છે. આપણે આતરમાં જામેલો મળ જૂનો હોય તે પણ દૂર થાય છે. આ ફાકી પીવાથી એકદમ પેટ સાફ થઈ જાય છે. આપણે નળા કોઠે પીધું હોય તો પણ ચાલે અને સાંજના પીધું હોય તો પણ ચાલે. આપણે ગરમ પાણી સાથે પીશું એટલે એકદમ સરસ આપણું પેટ સાફ થઈ જશે. હવે આપણે આને તળી લેશું. આપણે એરંડિયું નાખી દેશું. આપણે બધું નથી નાખવાનું, થોડું આપણે વધારીશું. જો ઘટશે તો ફરી નાખીશું. આપણે ગેસ ચાલુ કરી દેશું. આપણે એકદમ સરસ ગરમ થવા દેવાનું છે. આપણે કોઈ પણ વસ્તુ તળીએ, ભજીયા કરીએ કે તેનું તેલ જેટલું ગરમ થાય એ રીતના આપણે આ એરંડિયું ગરમ થવા દેવાનું છે. આ એરંડિયું ગરમ થશે એટલે આપણે વધારે થશે, એટલા માટે આપણે માપે નાખવાનું છે. ઘટશે તો ફરી નાખીશું. આપણે સરસ તેલ ગરમ થઈ ગયું છે એરંડિયું. હવે આપણે દસ બાર આપણે નાખવાના છે, એકી સાથે નથી નાખવાના, અને એકદમ સરસ આપણે શેકાવા દેવાના છે. આ રીતના સતત આપણે હલાવતા રહેશું એટલે એકદમ સરસ ઠળિયાથી જુદો પડી જાય ઉપરનો જે આપણે ગ્રીપ હોય તે. એટલે સતત આપણે આ રીતના હલાવતા રહેશું તો આપણે સરસ શેકાઈ જશે.
આપણે એમ લાગે કે ફટાફટ લાલ થવા માંડી છે તો આપણે ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની છે. આપણે બેથી અઢી મિનિટમાં સરસ તળાઈ જશે. આ રીતના આપણે તળાવા દેવાની છે. એકદમ લીસી થઈ જશે ને ફૂલી જશે એટલે આપણે એકદમ સરસ તળાઈ ગઈ સમજવું. આ રીતના આપણે તળી લેશું બધી. હવે આપણે એક વાસણમાં કાઢી લેશું. આ રીતના તળાવવી જોઈએ આપણે. હવે એક વાસણમાં કાઢી લેશું. ફરી આપણે દસ પંદર નાખી દઈશું. આપણે ઇમેજ પછી તળવાની છે, પહેલાં આપણે હરડે તળી લેવાની છે. ઇમેજ તળશું એટલે આપણું એરંડિયું એકદમ કાળું થઈ જશે, એટલે આપણે હરડે પહેલાં તળી લેશું ને હરડેમાં આપણે વધારે એરંડિયું જોતું હોય છે, એટલે આપણે વધારે હોય ત્યાં જ આપણે હરડે પહેલાં દળી લેવાની તળી લેવાની છે. સોરી, આ રીતના આપણે બધી તળી લેશું. હવે આપણે હરડે તરાઈ ગઈ છે, હિમે તળી લેશું. આપણે આ જાજી નાખી હશે તો પણ સરસ શેકાઈ જશે. આપણે હિમે તળાતા વાર નથી લાગતી, એટલે આપણે અલગ અલગ તળવાનું છે, એટલે એકદમ સરસ બધું તળાઈ જાય. હિમેજને પણ આપણે એકદમ કાળી થવા દેવાની છે, એટલે આપણે કાળી થઈ જશે એટલે આપણે સમજવું કે આપણે સરસ શેકાઈ ગઈ છે, એકદમ ફૂલી જશે, કાળી થઈ જશે એટલે આપણે હિમેજ સરસ તળાઈ ગઈ છે. આ રીતના તળવાની છે, એકદમ સરસ ફૂલી જાય તે રીતના. હવે આપણે એક વાસણમાં કાઢી લેશું. આપણે હિમેજ અને હરડે બંને તળાઈ ગઈ છે. હવે આપણે હરડેને આપણે ખાયણી વડે અને દસ્તા વડે આપણે આ રીતના જુદા પાડવાના છે બી. આપણે મિક્સરમાં ડાયરેક્ટ નથી કરવાના, નકર આપણે ભાંગી જશે બ્લેડ. એટલે આપણે પહેલાં આ રીતના ભાંગી અને પછી જ આપણે બી કાઢી આ રીતના, અને પછી જ આપણે હરડે દળવાની છે. ત્યાં સુધી મિક્સરમાં દળવાની નથી. આ રીતના આપણે બધા બી કાઢી લેશું. આપણે હરડેમાંથી બી કાઢી લીધા છે. આ રીતના આપણે બધા બી કાઢી લેવાના છે અને આ રીતના આપણે મોટા કટકા કરી લેવાના છે. આ બધા બી આપણે નીકળી ગયા છે. એકદમ સરસ આપણે ચોખા કરી લેવાના છે, એટલે આપણે હરડે વેસ્ટ ન જાય. આપણે બધા બિયા કાઢ લીધા છે અને સંચળને આપણે અધકચરું આ રીતના ખાંડી લીધું છે. આપણે ખાંડી લેવાનું છે. આપણે સંચળ કડક બહુ હોય છે, આપણે આખા જો ખાંડ ક્રશ કરીશું તો આપણે બ્લેડ પણ ભાંગી શકે છે. હરડેને બંને આપણે અધકચરા કરી લેવાના છે અને ઇમેજ આપણે આખે આખી રાખવાની છે, તે ફટાફટ દળાઈ જશે. હવે પહેલાં આપણે સંચળ દળી લેવાનું છે. એક મિક્સર જારમાં આપણે સંચળ નાખી દઈશું.
આપણે એકદમ ઈઝી માપ તમને બતાવ્યું છે. પાંચસો ગ્રામ ત્રણેય વસ્તુ પાંચસો પાંચસો ગ્રામ લેવાની છે અને આપણે બસો ગ્રામ એરંડિયું જોયું છે. અઢીસો ગ્રામમાંથી સો પચાસ ગ્રામ વધ્યું છે, એટલે પરફેક્ટ માપ સાથે બંને પાંચસો પાંચસો ગ્રામ ને અઢીસો ગ્રામ એરંડિયું અને સંચળ પણ આપણે પાંચસો ગ્રામ અને એરંડિયું અઢીસો ગ્રામ. હવે આને આપણે ક્રશ કરી લેશું. આપણે સંચળ સરસ દળાઈ ગયું છે. આ રીતના એકદમ ઝીણું દળી લેવાનું છે. આપણે પાવડર જેવું દળવાનું છે. આપણે રોટલીનો રોટ લોટ આવે છે તે રીતના એકદમ પાવડર જેવું દળીશું એટલે આપણે એકદમ સરસ ફાંકી થશે. આપણે એક વાસણમાં કાઢ લેશું સંચળ. હવે આપણે હરડે દળી લેશું. આપણે થોડી થોડી નાખીશું એટલે એકદમ સરસ ક્રશ થઈ જાય. આપણે હરડે પણ આપણે સંચળ ભેગી જ નાખી દેવાની છે. આ રીતના આપણે એકદમ સરસ પાવડર જેવી દળી લેવાની છે. જો તમને કણી જેવું લાગે તો તમારે ચાળી લેવાની છે. આપણે રોટલી લોટ ચારવાનો જારો આવે છે તેનાથી આપણે ચારી લેવાની છે. જો કણી રહેતી હોય તો. મારે એકદમ સરસ દળાઈ જાય છે એટલે મારે ચારવાની જરૂર નથી. આ રીતના બધી દળી લેશું. આપણે હરડે તળાઈ ગઈ છે. હવે આપણે આપણે હરડે તળાઈ ગઈ છે. હવે હિમે દળી લેશું. હવે આને આપણે ક્રશ કરી લેશું. આપણે હિમેજ પણ સાથે જ મિક્સ કરી દેવાની છે. આ રીતના આપણે બધી દળી લેશું. આપણે બધી સરસ દળાઈ ગઈ છે. એ બધી મિક્સ કરી દેશું. આ રીતના આપણે ત્રણેય વસ્તુ સરસ મિક્સ કરી દેવાની છે. તમને એમ લાગે કે મિક્સ સરસ નથી થતું તો થોડીક આપણે ચારી લેશું એટલે એકદમ સરસ મિક્સ થઈ જશે. આપણે આ રીતના ચાળી લેશું એટલે સરસ મિક્સ થઈ જશે. આપણે ત્રણેય વસ્તુ સરસ ચાળશું એટલે મિક્સ થઈ જશે. આ રીતના આપણે ચાળી લેવાની છે. આપણે મસ્ત મજાની ફાંકી તૈયાર થઈ ગઈ છે. ચાળી લીધી એટલે એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે. આપણે આપણે મસ્ત મજાની ફાંકી તૈયાર થઈ ગઈ છે. આ ફાંકી ડેઇલી સર્વિસ આપણે લઈએ તો પણ આપણા શરીરમાં નુકસાન નથી કરતી. આ રીતના આપણે રનિંગ ચમચી આવે છે તે એક ચમચી લેશું તો આપણે કબજિયાત, એસિડિટી, ગેસ બધી પ્રોબ્લેમ દૂર થશે. અત્યારે જમવામાં બધી વસ્તુ આપણે દવાવાળી આવી ગઈ છે, એટલે આપણે બધાને કબજિયાત, એસિડિટી, ગેસ બધું થતું હોય છે. તો આ રીતના ફાંકી બનાવીને આપણે ઘરમાં રાખીશું તો એકદમ સરસ આપણે પેટ સાફ આવશે અને નેચરલ આપણે ઘરે ઓછી કિંમતમાં તૈયાર થઈ જશે. આપણે બહારથી લઈએ છીએ તો એમાં કઈ વસ્તુ નાખી છે આપણે ખ્યાલ નથી હોતો, એટલા માટે આપણે આ રીતના ઘરે બનાવીશું તો એકદમ સરસ ફાંકી બનશે અને શરીર માટે પણ હેલ્થી છે. આપણે હરડે અને ઇમેજ અને એરંડિયું બધું આપણે શરીર માટે હેલ્થી છે અને શરીરમાં આપણે આંતરડામાં મળ જૂનો જામેલો હશે તે પણ આપણે દૂર થઈ જશે રેગ્યુલર લેવા મળશું તો. અને પહેલાં આપણે રેગ્યુલર લેવાની છે, પછી આપણે પંદર દિવસે, અઠવાડિયે એકવાર, બે દિવસ આપણે મૂકી દેશું એટલે આપણે હેબિટ પણ ન પડે. એટલા માટે આપણે કાયમી નથી લેવાની. આપણે આઠ દસ દિવસે, પાંચ દિવસે, બે દિવસ વચ્ચે મૂકી દેશું એટલે આપણે હેબિટ નહીં પડે. આપણે આ રીતના ફાંકી બનાવીશું તો આપણે એકદમ સરસ અને ઓછી કિંમતમાં આપણે ઘરે થઈ જશે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.